અલે આ મોટર ચાલુ કરે. આ ભાઈઓ એવા ને વચમાં વચમાં આ નોચ્યું એ એનું એ લેતા નથી મારા હોય છે. મોટર ચાલુ કરવી છે, ખબર ન પડતી. અલે આ ઉપરથી કેમ નહીં લા? આ મોટર કેમ આજ ઉપરથી નહીં લા? કોમ તો ધમ દઈને ઉપડી જાય. અલે આ કોક ડખો છે એવું લાગે હે. અત્યારે આપણા બધા ભયન ભેગા કરું, કોઈ ડખો જ નહીં કયો ને. આ બળી બળી ગઈ છે લોધો માથે. આ તો પાવાનો વારો હે મારો પાછો. આજ મારા જ દાડે પાછું બસ. આ કેમ ઓમ કરે આ મોટર? આ જેટલો મશો તો ઉપડી ના હોય, વાયર ઓમ થાય કે પછી આ ભયવા બાળીને જાતા રહે કે શું કર્યું ખબર જ પડતી નથી. મને એવું લાગે છે કે મારો વારો આવે ને એટલે આ મારા બે ભૈરા ના જેટલા છે ને એ કોક કરે ને એટલે આ મારા વારો આખો ઊંધો પડે. તો ખબર ન પડે. આજ બોલાવું વારો, આજ બધું ચેક કરાવું કે ભાઈ જુઓ મારો વારો આવે એટલે આમ થાય કે મોટર ગતું ઉપર જઈને તમારો વારો ચી અસલ ઉપડી જાય અને પાણીને જતા રહો ઘેર, અને મારો વારો આવે તો આવી રીતે તમને બોલાવવાના. આજ ના ચાલે, આજ ભારો તમારી વાત.
આ રૂપોજી ઘેર એક નથી. આ ખાતરનું કીધું, આ તો 3 દાડા છે, પણ જવા તો દો હોય તો ઘેર. લા રૂપાજી, આ રૂપાજી, લા હેક નથી ઘેર જઈ ગયા.
આ રહ્યા.
આવજો બહાર તારે. આ સંપલ શું પેલા આવો કે આમ બહાર આવો કે?
આયો હો.
હા.
આવરા આવરા.
વરિયાળી તમે વેણીએ પરી.
આ વેણી.
મજામાં?
હા, આવરા બે.
બેસી ત્યારે હું આયા, તમે કીધું હતા 3 દાડા છે. મું કીધું જાતા આવું ઘેર હોય તો.
ચમ?
પણ ખાતર નથી વાત કરી તમારે?
ઓવે લઈ જાવ હે.
તો લે તો જાવું હે.
આ પડ્યું કે?
લે હડો તમે બતાડો કે.
ભાત આવત રો.
ના ના, તમે હાસી હડો તો ઠીક હે.
લ્યો હડો.
હડો. અરે ના બતાડો ખાતર જટ, મારે તો હું ટ્રેક્ટર ને પેલો લોડર બોલાવી દીધો, ભરે લઈ જો બોલું પાછું.
આ પડ્યો હડો. આ રે ઢુકડો જ.
અરે હું કર્યો? અરે
આ રે બાળકો.
રૂપાજી, ખાતર તો નવું દેખાય, તમે જૂનું કહેતા મને તો.
હા, તો તમે લાગે એમ જૂનું હોય.
ના ના, શું તમે એકલો આળો બધો પડ્યો? આ તો આરી બરફી જેવું, પણ મારે મોં જોવું પડશે ખોડી.
આ ખોદી જોવું તો પાવડો લાવું.
પાવડો એ તો હું જોવું એટલે કરે આ બાજુ એટલો આળો પડ્યો બધો.
બારો
આ તો આ આવું ખાતર મારા રૂપોજી કે ખાતર મારે બરફી જેવું, પણ મોં મારે ખોલીને જોવું પડશે વગી. આ એ નવું ખાતર પડ્યું.
કોઈ જોવાની જરૂર નહીં.
હા.
આ બાળા
ના ના, મને પાવડો આલો, મને ના મનાય એમને તો ના મનાય મને કદી. આ તો લીલું સમ ખાતર પડ્યું છે.
ના પણ હોય જોવો કે નીચે સડો.
ના ના, એ તો ભોય તાળીઓ જોવે ને તારે ખબર જ પડે કે કેવું છે એમ.
ઓય ઓય ખોદો ઓય.
બરોબર હે ખાતર તો રૂપાજી.
બરોબર હે.
અને ભાવમાં શું હે?
ભાવમાં 2000.
અરે રે, 2000?
તો
સમજો કોક સમજો.
એ આમાં તો હું સમજી 50 રૂપિયા ઓછા આલજો.
અરે 50 નહીં, થોડા કરો ઓછા.
આ બરોબર હે. ના એ બરોબર હે 50 રૂપિયા.
કે મારે લોડર થી ભરાય એટલો થોડો ખર્ચો નીકળાય કે ફેરે?
એ તો હવે હેડો થોડો સમજ છે.
સમજો સમજો થોડો.
આ તો ખાતર તો હાથ.
આ આવરા.
હવ મજામાં.
આ શું ઉકડા ફેદો?
આ તો ખાતર રાખ્યું હતું એટલે જોતો તો ખોજી કીધું ચેવું હોય એમ.
તે કડા જોડે રાખ્યું?
આ રૂપાજી જોડે.
એના બાપનો ઉકેડો હોય.
એ તો હવે ખબર નહીં મને તો, મેં તો રાખ્યું હે હવે.
આથી હેડો પરા મારા વરિયાળી નાખવા જોઈએ ખાતર તો.
તમારે બે ભાઈ ભેગો હે.
તો નાખો હોય.
અને રૂપાજી, તમે કે મારે એકલાનો હે ને?
હા. લે તો મારા એકલા ને એને એવું ખબર.
તો ચમ બોલી તમારે ભાઈ?
તો કોઈ ખબર ના પડે યન.
ના ના, તો આવા રડે મત મોકળા ના લેજો.
લે એ ચેની રડાઈ.
ના ના,
મારું હોદા જેવું ખાતર હાલવા બેઠા અહીંયા. હું ખાતર બેસું આવું?
એ વાત સાચી હે કાકા.
ખાતાનો ઉકેડો નહીં તમારો.
રૂપાજી, હમણાં બે ભાગ કર્યો પાવનો મારીને, હમણાં એક ભાગ આમ જાય, એક ભાગ ગુમણો હમણાં.
આ હમણાં વભળાઈ ના કે હમણાં હાલત હમણાં એવા જો આવ ને.
તારા વેપારી ને ઉભા રહી હેડો પાવના કહેવાથી.
વાપર્યું, મારે તો ખાતર નથી લેવું ને તારા મારા ક્ષેત્રમાં લેજો ને તો એ મારા ઝઘડા થાય.
હા. લે કોઈ ના થાય.
ના ના, રેવા દે, મારે નથી લઈ જાવ. તમે તારે બે ભાઈ ગમે તે કરો.
રૂપાઈ, હમણાં ખડી ગાલ્યો, હમણાં ખડો ખાઈને હમણાં હોય.
તું હે લે તારો એકલાનો હે. તું ખાલી ખાલી હેડ હવે તું હેડ ઘેર ઘેર હેડ.
ગાલે હમણાં.
તું હાલ જાતો રે ઘેર.
હમણાં તો મેળી દેશે તો
તું હાલ ઘેર જા હેડ. તું હાલ હેડ જે
પૂરા બાજુ બેસી મારું તારા તો.
વેસી મારવું જા.
મારે મારે વરિયાળી નાખવું હે.
તું તારે જા. ખાતર જ ખાતર બસ તકી રહ્યો.
બાજુ બાજુ બેસી બધું
લે તોડજી લે
બેસી કાઢું. હમણાં વાતો કશી મને એક હમણાં.
જા તું તાર હાલ ઘેર. લે છોડવાની તો પોશ નથી એમને બોઘા કરે હવે આઈને.
જુ કોશી જુ.
હવે ઈ જોરમાં કાઢવામાં આવજે અળખા.
ખાતર વેસું ખડી ખડી ખડી.
ખાતર બતાવો.
હું હતો
વાહ
હું
ખાતર ખાતર તું હેડ તો રાત તો વાત મત રહેજે. આ મારી વખત છે.
ખાતર વેસું હે મોદાજી, મારું ખાતર વેસું હે.
કે ગયો? વાહ વાહ
અરે ના આવો, એક જ વાર આવો, ફેર ના આવો, એક જ વાર.
વાહ વાહ ખાતર. અલ્યા ઓય આય હાલે જો ખાતર લી.
કઈ કઈ તૂટી ગયા. અરે રામ, હવે ઘણી વાર આડો થો, તાપનો કંટાળ્યો.
પેલા
બોલ મુળા.
હવે આરામ નહીં કરવો.
લા થાક્યો તાપનો, હવે ઘડી વાર હુરવા દેજે.
પણ થાચા હો, પેલા તમે મોટો હું ડખો કરીને આયા હો. મારો વારો આવે એટલે બગડે, તમારો વારો આવે એટલે ચો પાવો તારો તમે પાવડો લે.
શું કર્યું હડી મોટર ની?
એ તો હું કરું, હું ત્યાં અંદર આમ્યો તો મને બધી ખબર પડે. હું તો જીતો મોટર ચાલુ કરવા જાઉં તો મને તો થોડી ખબર પડે કે આજ હું તો એમ જોવા જાઉં ને એટલે બંધ જ બંધ.
તે ગોરાય ગોરાય કરી છે, ઘણી તો બને જ થાય કે.
અલ્યા ગોરાઈ નથી, ડાયરેક્ટ આમ ચાલુ કરવા જાઉં ડાયરેક્ટ કાયમીની જેમ તે બંધ પડી, ચાલુ જ ના છી.
તો છેડા બીજા બદલાયા હતા?
બધું ચેક કર્યું ભયા.
જે ઘણી તો બટન દબાઈ દબાઈ કરી તો બળી ગઈ છે.
અલ્યા પણ હવે મને નથી ખબર, હું તો ખાલી જોઈને ડાયરેક્ટ તો તમને બોલાવવા આવ્યો હું કે બળી ગઈ કે શું કર્યું, ખૂબ હું તો તૂટી ગઈ. હવે તમારા વારે બધું હરખું રહે, મારા વારે તમે આવું થાય.
હવે તું એમ કર ઓમાય, પેલા ભાઈઓને બધા ભેગા કર અને હું જઈને ચેક કરું, એટલી વાર તું બોલે ના દે હેડી.
હા વેલાજી, જો બગડી છે ને તો પૈસા ભાગ ભાગ નહીં આલું પાછો, તું ઓર રાખજો તમે.
બાલ પાવું છે ને તો ભાગ આલજે, ના પાવું હોય તો મત આલજે.
પણ મારા વારે થાય એટલે એમ કહું.
ઓવે તારા વારા થાય તો જા ઝટ બોલે ના પેલો રાખ લેતો આવજે વરેડો.
હારું હેડો, વધારે મત બોલો, હું આવું.
અરે હાય હાય, આ એક મહિના છે પડ્યું તું, પેલા શેઠે કોઈ લાવવાનું નામ નથી લેતું. અને એમાં પાછો તો મને તામાં ફરફડી ગયો છો. અને એમાં પાછા આ તો ભલે કરવામાં તો પેલા નંબર હે, કોઈની પોથી અને આલી પૂરું લપ દે ને. અરે હાય, હવે શું કરવું? એ પ્રભુ, હવે તો પાછી રહ્યો હું. હાય.
કેમ ઉધરો ખો બેઠા બેઠા? હા ભાઈ, કોના કેમ ઉધરો ખો બેઠા બેઠા એમ કહું?
આ મુળા કે અલ્યા, તમને હું 10-15 દાડે છે હું કહેતો જ લાગ્યું કીધું, પેલા મહિનાથી પડી તમે લાવો લાવો ના લાવી. હા ના ના કહીને મારે પગે ભાજી ગયા હતા તો આઈને મેલ્યું બોલો.
પણ તમને કેને કીધું? હું તો આવતો, તમે એકલા ઉપાડીને આયા.
હવે આજ લાવી એમાં દેખો આટલા દાડા કીધું તાર તો લાવી, હવે કે લાવ્યો રૂમ હું આ તો કરો.
અને હવે તો પોણી વાળવું હોય તો યાદ આવશે, પેલી મોટર ચાંદી બંધ પડી એમ હું કહેવા તો આવ્યો તમારે મોટર બહાર કાઢવી હેડો.
અલ્યા મોટર, અલ્યા પરમ દાડે મોટર તો મો લાઈન મો નહીં પેલી હે બધાઈ તો
તારે તો એ તો મને તો ખબર નહીં કે શું શું એ ખબર નહીં, પણ બહાર કાઢીને જોવી તો ચેક તો કરવી જ પડશે કે આપણે. હું વેલાન તો કઈ ના આવ્યો, મોટા તો કઈ ના આવ્યો, તમારે વચ્ચે કહેવા આવ્યો હું.
તમે પાછા એક તો અળવિતરા આવો ઘણા પાછા આવો ઓમ દબાવી છે ઘણું તમે તો પાછા આવ્યા. હા મને ખબર હે.
અરે અરે મારો ચીરુડો હે કોનો એમ કે પેલો વેલો એમ કે કોના હું કો વેલો એમ કહેતો હતો કે તમે ઓમ કર્યું છે ને પેલો ઓમ કર્યું છે ને વાયર ઓમ કર્યા છે. મેં તો કોઈ વાયર નથી અડ્યો કે કોઈ બટન નથી અડ્યો, ખાલી જે ચાલુ કરવાનું બટન આવે ને એને ચાલુ કર્યું તું, પણ બંધ પડી માર ભાઈ.
એ વાત તો હાસી હે મોળા, મોટર બાઈજી તો ટક પડી રહ્યું ટકડ આયા કોના પાન કેવા.
હા
આ 10 દાડેથી મોતો પડે કોઈ એ દાડો કો ગાડો હું તમે દાખલ લેજો.
હા, એ પણ હવે કુદરતી હવે હું મને ખબર થોડી કે તમારા આ દાડે તાવ આવે, હું એ દાડે તૈયાર જ બેઠો હોય.
અરે ચમ ખબર નથી? આ 10 દાડે ઢીલો ઢા બેઠો હું તો એમ કે ગોળીઓ પાઈ પાઈ પૂરો કરી નાખ્યો તમે તમારે.
તમે ચાર તમને તાવ ચારે આવ્યો? કાલ પમદાડે હાજર હતો, હું લોકો મને કહેજો.
જે લોકોમાં જે આઈ નતા લીધા તા દવાખાને ના લઈ ગયો તમે.
હવે મને નથી તમારા ડોશી નંબર હાજી આ તમે જૂઠું મત બોલો હવે.
આ વેલ્યો પાછો મોટો એટલો ખોટો આ થોડો ફરકા હોમાં લગર કોન્યામાં જોતોય નથી પાછો.
કેમ જોતો નહીં?
એ બા દોઢું પાઈ હેડી હુર્યા વાત મસામ તોય.
હેડો હવે તો હાલ હેડી ના કેતા ઢાચ ચડી હોય તો હવે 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 તો આબુ પડશે, નકર મારા બધા કહે કે એક ના આવ્યો.
અરે દાંતની હગલી તો હું પેલો આ પેલું પૈડું નેટ લઈને આયો હું.
પણ હું સમજુ તમારી વેદના માર ભાઈ, હું એમ કહું કે તમે લઈને આવો ભલે લઈને આવો, પણ મોટર હવે હું કોક તો કરવું પડશે કે નકર એમને બધું ધોર ઉકળી જાય.
હવે મોડા તું એમ કરી જા, તું જા કોબર હું આવું હેડ.
હા આવજો પાછા આબુ મત પેલું મત કરજો, આવજો કોનાથી હું કીધું આમ.
આ પણ તું જા હું આવું હું. મોડા પાછો પેલા બે નુગરન કેજે પાછો.
હા એ નુગરા મારચી ની માની તમારથી કેવું પડશે, તમારે કેવું પડશે જો.
અલ્યા બાવજી મારી હેડવાની હેમત નથી, તું એમ કહેજે ને કે પાછા નહીં આવે રે, કે નહીં આવે.
અરે મારી પણ હું કરું તમારે હવે તમારું મોનું પણ મારે નહીં માનતા મારા ઓળખ્યા.
એ તો મોંજી જા ને પોણે લીધો આવજે જા.
હારું હેડો, હું બોલે ના આવો, તમ તાર તૈયાર રહેજો, પણ તમે આવો બોરે હું બોરે હેડું હો.
હા હા, આખી જિંદગી જી બસ મોટરના કસલા જ જાતા નથી.
એ જતા આવજો.
આ અઠવાડિયું થાય ને 15 દાડા થાય ને ટપ દઈને બળી ગયે કે આવતો રામ. અરે બા આખો દાડી પૈસા પડ્યા ઘરમાં જે બોધાય બોધાય કરી મોટર હવે સ્યાટ સ્યાટ કેમ બાળી ની ખબર પડતી નથી.
નવા દે નવલા. અરે મોહનભાઈ હું કરે તું?
આ રહ્યો નવો જ્યાં દાડો નવરો હોય.
મને ખબર તમે નવા જણ જૂના થતા જ નથી, નવા નવા રહો પણ પેલા મોટા કુવા પર ઓટો મારો તો કોક થોડા જૂના થો.
ચમ
નવો નો માજી નવા નવા મત થાય તો પેલી મોટર ઉપરથી નથી કહેવા આવ્યો તમને.
તમે ભમરાળા હશો, બાધન વાળા ઉપડે ને તમારા વાળા નહીં ઉપડતી.
એ હવે તમે શું કર્યું ખબર નહીં મને, પણ તમે કોક કર્યું છે તારી ઉપરથી નથી.
અમે તો કોઈ નહીં કર્યું. એટલે શું કોમ બોલાવા આવ્યો કો?
તેમાં હું કોમ હે એટલે બોલા મોટર હું શું બહાર કાઢવી નહીં પડે?
તો ગાડજો પર ઘણા દાડા પડ્યા કે
હું કોઈ ઘણા દાડા પડ્યા અહીં
તો જો ગાડો પર હું તો નવરો નથી હાલ.
એટલે તમે આવડું બોલો એમ કહું તમને.
આવડું નહીં બોલો, મારા પેલા લગ્નમાં જવાનું હાલ.
જ્યાં તારા ભાઈએ લગ્ન કર્યા આવા કદાડે
અરે એક સંબંધીના લગ્ન એ જાય વગર ના ચાલે અને તમે તારે ઘટાડજો પડી કોક ટ્રેક્ટર બેક્ટર લઈને
તારા સુનસાળ જયારે જો તારે ઊંધું બોલતું હોય પેલા બે હમું બોલી તું કેમ ખરા દોઢ ફૂટ્યા
જો ઘટાડો પરી, હું તો નહીં નવરો.
અડધે બોલો નકા મને માર ખાય પાછું.
ઘટાડો પરી. એટલે આ ઓબાજીના ખેતરમાં તો એકલો પાણી ભરેલું પડ્યું હે અને પેલો મોળિયો આવે છે કે મોટર બંધ આ શું બાજુ આ
બાબાજી,
બોલો બોલો ને આજે.
અત્યારે પોણી વાલ્યું તમે?
આ તો કાલ વાલી તું.
પેલું મૂળ્યું નથી?
અને ચમ મૂળિયું મૂળિયું કરો?
એટલે યાર લોહી પીજો, લગન જવાનો ટાઈમ આવ્યો અને આવ્યું મારા ઘેર કે હેડજો કે મોટર કે ઉપરથી નહીં, મોટર ઉપરથી નહીં.
હા,
હું કીધું તારા વારામાં ચેમ આવું થાય કે બધા વારામાં હેડે હે.
તે પણ જવું પડે કે બધાને ભેગાનું જ જવું ના પડે તમારે?
તમારે કેવી વાત સાચી, પણ મારે પેલા લગન ભાઈ બંને લગન હતા કે સંબંધીના
તે લગ્ન રે પણ એ જવું પડે, આપણે પહેલું કોમ પડે.
કીધું આવો,
જવાનું હેડો તો આપણે બે જણા જવું હોય.
હું વારેનું ફોન લઈને આવો અને તમે હેડો જટ હેડો મોટર કઢાવવા પર હેડજો.
હા, તમે ફટાફટ આવજો ને કે લગ્નમાં લગ્નમાં ક્યાં આમ નીકળી જાઓ, જટ આવજો.
હા હેડો. રૂપાજી, એ રૂપાજી, પેલો રોઢવો ને થોડો પેલો ફોન લાવજો ને હેડજો.
ઓ
કેમ શું ટુંબો ખાવા શું?
ના ના, પેલે મોટર બળી ગયા કે કઢાવા જાવો.
અને ચાર બળી ગઈ.
એ મૂળિયો ઘેર આવ્યો હતો કે મોટર નહીં ઉપડતી, કે તમારા વાળા ઉપડે, અમારા વાળા કેમ નહીં ઉપડતી?
એવું હે?
ઓવે
એ તો રૂપાની પેલી કારીગરી કેસી ઉપડે. આ નવા આપણે રે રોઢવું ને પડ્યું, લાવો રોડ.
હા સારું, તમે ઝટ આવો ઝટ
એ પડ્યું મોય. હા આવો હડો.
અલ્યા શું કર્યું હોની મોટર ને બાળી છે તો કાઠી વાત છે આજ તો. અલ્યા મૂળિયાના વારામાં જ ચેમ આમ થાય હે, મૂળિયા મન કન લાગે ઘોરે ઘોરે ને બાળી ગયા તો આજ તો. બધું રાબા થોડું ઘણું પડ્યું આ તો ફેંદતે ફેંદતે વાત આવવાની હે. પેલા ચરી આવે હે, શું કરવું હવે મારે એકલાને તો. એ
એટલે ચમ લમણા હાથ મેલીને બેઠા હો?
લમણે ને કોઈ પોત દાડે પોત દાડે તું મોટરો બાળે હે.
બોત દાડે નથી બળતે તો મારા વારામ દાડે બળે, પણ તમે ચેક કરી ના કરી કુવા પર આયા હો તો?
બધું ચેક કર્યું, પેલા બોલાયા કે ના બોલાયા?
એ હવે હું ઘેર ઘેર જઈને આ બોલાય જોડે આ તો નૂતરું મેલવા ફર્યો એમ મારે બોલાવા ફરવું પડે. જો કે આ મોટર બળી છે એના માટે જોડે ના વિવાનું નૂતરું હાલતો હોય
તે તારો વારો હતો, ફરવું જ પડે કે.
તો મારા વારે આવા ડખા કરવાના, ઘેર ઘેર જઈને બધાને કહેવાનું. તમારા વારે અસલ પાવડો લઈને જતા રહો ખેતરમાં.
તો હુર પર જઈને ઘેર.
સાલા વેલાણ જયારે જો તારે આડો નાડો ફાડતો હોય.
ઓય આ કુવા ઉપર હું મોડ્યું હે,
લો મોળિયા, તમે તો લોહી પી જા. લો હવે મોટર કઢાવો હેડો.
મોટો જગન મોડ્યો હે હોય તો ઉવે હળવે હળવે આબુ જ કે.
ગગન મોડ્યો હે.
વણ શું શું હે?
એ તો હવે જે શું બરોબર શું હે, પણ તમે કેમ સુસળ આટલા મોડા આયા
કોઈ આધા તો હે ના, તમે કોઈ બાધા આવીને બેઠા હે?
તો આ કોણ દેખાય તરી?
આ તો કુકવા પાડે બેઠો બેઠો.
હવે બધા આવી જાય, કોનોય આવે જેમે તમે એને તાવ આવ્યો તો હળવે હળવે આવે હેરો.
તો તાવની ગોળી હું લાવ્યો કહેતો તો આલું હું.
એ તું પીન મરી જા સુસાડીએ.
મારું હું શું મરતું તારા વાળા બધા દેખાતો હોય.
તું માર, તું માર, પેલી વરિયાળી મારે બે બોરીઓ વધારતો.
એ મુળિયા તમે લડાયા ને લડાયા હોજ પાડશો, મોટર કાઢવાનું કોક કરો.
હા અલા વરેડું ચૂંટું કર્યા, કોટો ને કોટો પડ્યો હે કાળિયો.
જયારે તારો વારો આવે તો તારા મમ્મી જ ઓળ્યો હોય, જયારે તારો વારો આવે તારે જ.
નકારા કોનું ઠાપકા તો ગાઢો પર હમણાં.
એમ કરો બે બાસી ખો.
હવે બાસે થા ની તો ગોમ હમણાં વાતો કરશે. આ લીધે પેલી મોટર બળી ગઈ, તું કોઈને કહેતો નથી ચમ?
અલ્યા કુકવા મત પાડ, તું કુકવા મત પાડ, મોટર ઘટાડવાનું કરે.
તો ખાલી પેટ્રોલ જ રેડ્યું, હજી દિવાળી તો પાડી જ નહીં, ચેવા રડોય.
ચાલે પણ તું હો રાખજે, એક દાડો તને હું ઉપર કાઢ્યા છે નહીં છોડું.
અલ્યા લડાવાનું બંધ કરો ને મોટર ઘટાડવાનું કરો.
એ
લ્યા
શાંતિ રાખ લ્યા, ભય ભયમ નથી ઉપર કાઢવાના, તમે શાંતિ રાખો, મરી જાહો.
અરે આ ભાઈ નથી તો પેલો જમોનો હપ હે.
એ ભાઈ, આ રડાવા બોલાય.
આ વાનો વારો આવે, વાનો વારો આવે.
એટલે તમારે લ્યા લડાવું છે કે શું કરવું છે?
આ પણ આતન તો ઉઠાય ના, હેલા ઉઠીને આવી જાય. કુવા પર બગડ્યું, આપણા વાળા કોઈ દાડો બગડે?
આ ફોનું જોયું, નાક ખોલ્યું પર હમણાં તારું.
અલ્યા પણ એ તો બગડે હોય તો બગડે, હવે ભેગા થઈને બધું કરવાનું કરો.
અલ્યા ઓય ને હું કુવા ઉપર આ ગાગજાળો ગાલ્યો હે શી ખબર, બધા ભેળા થઈને.
નવલા હવે તમે શાંતિ રાખજો લ્યા.
પણ મને તો સમજાય કે સમજાય કે પણ
અલ્યા હું હે તમારે બધા ભેળા થઈને શું કરવાનું હે?
આ હે મારો હાથો ભયો ગૈરીઓનો હાથનો.
પકડ.
અરે વરેડો
લે આ વરડો પકડીને પેલો લઈ જોડો.
કોની બોજીને કુવામાં ઉતારો હે અને મોય
હા એ તો ઉતારશે
તને જ મારવો.
જઈને મોટર બોજતું હોય હું આવું.
ભયા કોના.
અલ્યા પણ તમે બધા ભાઈ આવી રીતના કરશો તો રડે રડે મરી જાઓ તમે.
હવે તું ચિંતા મત કર, તને તાવ ઉતર્યો કે ના ઉતર્યો?
હવે તા ઉતરવો તો ઉતરી નાખ, હું તો હો મોહાણામાં જ જાતો પણ
અરે ના ના, તારા વગર તો અધૂરું પડ્યું બધું.
તો ઘેર આવ્યો છે મારા અમારતા લેવા.
એ તો આ ગેગજાડો ઘાલ્યો તા છે તું ભાઈ, દેખા તો મરો તમને.
મૂળિયો કે મોટર બળી ગઈ, હું દાડીના કસલા હમણાં મોટર મેલી હે નવી તો
દવાખાને જો કે ન જો?
જઈને આવ્યો તો.
તો શાંતિ શાંતિ બેસ તું, તારે ત્યાં અડવું નહીં વાયરો. હવે બેસો
આ હું દાડી તારી.
બાર ચેડી ખૂંટો હે.
અરે અલ્યા હળકી વચાઈ ગયો.
અરે એ તો આબુ છે તો આવશે, નકે જાય. તું તારે બેસ ની શાંતિ રાખ.
એ કોની બોજીને ઉતારવો હે?
હવે તમારે જેની બોજી ઉતારવાની ઉતાર, મારા પાસે એમ જ કોઈ નથી.
એ તમે દવાખાને નહીં જઈને આવ્યા છે, હોય લોહી પીવો અમારું.
એ તું શાંતિ રાખ, તાવલાન મત એમ કર, તાવલાન મારવો તારે.
એ વેલાજી, આ મને મારવા લઈને આવ્યો હોય કે કુવા ઉતારવા લઈને આવ્યો હોય?
રજે હું આવું કોમ. એ વેલાજી બે હું એક વાત કહું.
હા બેસો બેહો લ્યા, બેહો આ બાજુ આવો, હડો મોટર હાલ પડી, આવજો બેહો.
બેહો બેહો.
હવે આનું કોઈક નિરાકરણ તો કરવું પડશે કે?
હું શું કહું વેલાજી, મારે ભાઈ હું એમ કહું કે આવો ને આવો ડખો રે, આ ચારજી આપણે લડાય છે.
હા
હા મોટર ભાગા એમ કહું હું.
હવે હું એમ કહું તમને, હવે હું એક પેડું નખાવો પરું અને એક જણો હોય ને તો મોટર કાઢી નાખે ને એવું કરો.
હા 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 એ બરોબર. આ કોઈને બોલાવો જફા જાય એમ કહું હું.
હા
એ પેલા તો કદી ભયામાં ચા બેહવાનો સમજ્યો હે?
હા
છોટો છોટો જ બેઠો હે.
અરે એકલ ખોરો છે,
આમ ભેળો આવીને બેસો આમ દેખું થોડી ખબર પડે.
આ જિંદગીનો એકલ ખોરો છે. આ તો એકલો જ રાખો અને એકલો હાલ દો કે પેલું ઘરે નોખું કરાવરાવ. અરે કંટાળ્યો, તમારો બાયલ જ પડ્યો મારા.
કોણ કોમ પડ્યો? બોલે કીધું રૂપો જ્યાં.
હા કોઈ નહીં ક્યાં, બેહો હવે મોડા મોડા આવો હો.
આ બોલો.
કેમ હું હતો?
કોઈ હું કર્યું આ મોટર બળી ગઈ નથી દેખાતું? હવે શિખર મોટર બળી કે હું શું કે તમે કોઈ ડખો કર્યો બીજો કોઈ?
એટલે અળખા, તું ઘેર હું વલોમાં ગાળતો તો કે હવે આયા?
હા. જો તો વિવામ.
ઓ તાર તો વિભની પડી હોય તો ભાવતા નથી, આ કુવામાં તો બળદું પડ્યું હે ને.
અળખા, એ અળખા, અમન નુત્ર ના આવતા તને જ્યાં દાડે ને દાડે નુત્ર આવે.
ચે બારેલું પડ્યું હે. હા.
મોટર બળી ગઈ કે તે મોટર કાઢવી છે.
તમે બોલાવો.
રૂપાઈ, એ રૂપાઈ, હવે ઓમના સોટો કે આઈને બેહો હોય એકલા ને એકલા હું ફરો એવડા.
હા વેલાજી. પણ હું હે
આ મોટર કાઢવી એનો ઓમ આવો કે હવે.
હળજી તો હે, ઠીક હળજી હે, પણ હવે હું કરું, જાવું તો નથી.
એને શું કર્યું મને ખબર હે.
અને શું કર્યું?
તો હભળો મારી વાત.
હા,
આડ્યા પણ આયા ને, નકા આ તો બે સટકાવી હતી. હવે અરે ને આ મને ઉકળો નહીં વેસવા દે, પણ મારે એક આઈડિયા કરવો પડશે આજે. હેડો મને જવા દો.
આ રૂપો એ રૂપો, આ તો પૈસા બધે પુની જાય એવો હોય. ના ચડીને ચડી રહેવું પડશે મારે, ને કોક કરશે, આ તો કોક ઊંધું કરશે પાછો. જેટલો ફરે એટલે ચડી ચડી ફરું. આ રૂપો હે ને ઓછા નથી પાછા.
તો હે ને બાતાનો વારો કાઢું તને મારો વારો.
ક્યાં કોક કરે ઊંધો કીધું કે પાડી દઉં વાત નહીં. અરે ઓછી દેખાતું નથી હોય તો આ જાવું પડશે.
અખાન કે તમે હવે હરુપાનો ઉકેડો વેસો કે નહીં વારું જુઓ.
ચાલુ મોટરમાં શું કરે હે? કોક કરે હે.
ઉકેડો ના વેચવા દીધો.
તમે તો હું જોઈ જાઉં મારી રીતે જાણો હું.
બસ બસ, જો વારું ઉકેડો વેચવા બદલે પાછા કી કે નહીં વાત.
નાનપણથી તમે તો જાણો હું. જો ચા જો જો અરે કીધું કે પાડી દઉં તો પાડવા જ નથી હોય તો હું કરી જ મારે જોવું હવે તો. હોય તો હું કરી હે પેલું જોવું તારે ખબર હે. હા, શેડા ઊંધા વાળા જાય પણ તો ભયા વસ્તી સવા કરો ને, ભયા વસ્તીમાં તો સવા કરો, તારી ખબર પડશે કે નહીં પડે. ઓછા નથી આવતો પાછા, ઓછા લકડી બળી એવા નથી, પૂરા વધારે જોવે.
ઓહો તારી કપાતર, અને આ ભયમાં હો પાછો અરે.
અરે
ઓહો હો.
એ હેડ છેતરીને બોલાવો રૂપાલ, છેતરીને બોલાવો, નકર નાશે પર ને તો આપણો આજ નહીં પાછો.
હા
એ રૂપા, એ ઓભળ કી ઓભળ, હું કુ ઓભળ્યું.
એ તમ
આ બોલાવે હેડજે.
એ રૂપાઈ, ઓમ આપજો થોડા, આ વરેડો પકડવો હમણાં આપજો.
હા વેલાજી, હા રેડો.
હા હા,
હા આવો
અલા શેટા શેટા જ્યાં ફરવામાં આવો કે
લે જો પણ
આપણે વરેડો પકડવો હમણાં આપજો.
આમ આવો કે.
તમે મારા ચેડી શું
તમને જબર આવે નહીં ભાઈ, શેડા બદલાવતે. હા,
મોટર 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 તો હાલ તો મોટર.
તમે તો છોડો પરો.
હવે તું એ ચેલી હેડ્યો જાય ભેળું ભેળું.
અલા મોટર ગાડા પેલું કરી પણ મને બોજો ભેગો.
આ જો હાલ આવો આવો નો કોક કરો.
વરેડો લાવો લ્યા.
મોટો ગાડો હે.
અલ્લા પણ શું હે?
બોલા.
અળખાઈ, હા, તમે ઓ હંતન બેઠા ને
હા હું જોઈ જાઉં.
નકે મોનવા દી.
અલ્યા વેલ્યા,
ના માનવા
હા હા,
એ વેલ્યા, આ તો વસેટે એટલો ખોટો હે.
તો
એટલે ભાઈ આમ તારે આવું કરવાનું ચો આવતું તું?
અને આવું તારે જ્યાં કરવાનું આવતું તને બાધુ.
અને શું કર્યું?
અલ્યા તું પેલા મૂળિયાનો વારો આવ્યો શેડા બદલી કેમ જાતો રહેતો?
એટલે મારો તને શું રી મારા પર એમ કેજો ખાલી તમે. હા, આ તમને ટુંગારો ના હાલતો પાછો. આજ તમારા તવાઈ હે તમારી આજે
ચમ આમ
તમે એમ કરો, મન મેલ દો તો મૂકું ના.
હા મેલવાની વાત. હા
મેલવા નથી લ્યા. અલા વેલા કોના ફટકારો, તારી ખબર પડશે યાર. બીજી વાર આવું ના કરે ને આ તો ઊભી વરિયાળી હું કોઈ નાખે આ તો. હા, શું કરશે?
તમે
એ વેલાજી સમજાવો કોક, હવે સમજાવો.
રૂપાઈ, આવું પગલું કેમ ભર્યું?
હા
તમારે શું નુકસાન કર્યું તો આવું જ પગલું ભર્યું?
હવે આમાં હતું નહીં કોઈ.
હા
હવે હું ઉકેડો અમાર નથી બે ભયન ભેગો જે માર ગરા ગયા જે વાયને મને ઉકેડો ના વેચવા દીધો અળખાઈ.
હા હા હા, બરોબર. અળખાઈ, હા હા,
એટલે હું કીધું મુયા થોડું કોક કરું.
બરોબર.
પણ રૂપા પણ આવા ભયમ તો દગો ના હોય તારે હવે તો.
પણ અળખાઈ, ભૂલ તમારી હે અને રૂપાઈની હે, તો બે ભાઈ ભેગા થઈને ઉકેડો વેચો તો નતા વેચી કેતા?
હા ઉકળો વેસાય હાલ વેસવાનો ટાઈમ હે.
તો પણ અડધો ભાગ પાડીને એને આલવો પડે કે તમારે?
હું તને ઉકળો તો ના વેસું.
તો અડધો તમે લ્યો ને અડધો એ લી.
તે પડ્યો ભાગ કરી પરા.
હા, તો બરોબર હે.
તો પછી
એટલે રૂપા મારા વાળા દાડે તમને કેમ વાયર જોડવાનું હુજ્યું?
હા આ તો વડે હું કીધું આજ તો આઈડિયા કરું.
ઓ તો મેં તમારે પોત પત્ની હું લીધા છે, તમે મારા કન દુશ્મની કાઢી.
એ તો એને પેલા ઉકેડામાં પોસ પચી મળી નહીં એટલા બદલે
હા,
હા વાત હાચી.
તો હવે શું કરવું હે એનું?
ઉકેડો મોટર બળે નહીં તો જ ઉકેડો વેસાય.
કદી કદી ભયમ આવું કરજો બાદુ હે.
તો જ વેસાય. મેં આઈ એકી એમ કર્યું હતું.
વાપરાવો તારે.
લ્યો હળો તો હવે એ તો ભૂલ થવાની થઈ ગઈ.
ભલે ભલે મારું HATHIDRA COMEDY team ભલે, હા મારું બનાસકાંઠા હા.